નમસ્કાર. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ગીરના જામકા ગામે ભારે વરસાદથી ખેતી પાકોને વ્યાપક નુકસાન થયું છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે પાક સો ટકા નષ્ટ થયો છે, તેથી ડિજિટલ સર્વે રદ કરીને સીધી સહાય ખેડૂતોના ખાતામાં જમા કરવાની માંગ ઉઠી છે. ખેડૂતોના આક્રોશ વચ્ચે જામકાના સરપંચને ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી અને સરપંચ તરફથી સરકાર સમક્ષ માંગ રજૂ કરવાની ખાતરી અપાઈ છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
અમારો ગામ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના જામકા ગામ છે. અમે બધા ખેડૂતો આજે જે કમોસમી વરસાદ જે અઠવાડિયાથી પડી રહ્યો છે એ બાબતે આજે અમે આખું ગામને ખેડૂતો ભેગા થયા છે કે આવનારું જે સેટ સર્વે જે છે એ અમારે સર્વે નથી જોતો, અમારે એમનેમ સેટેલાઇટ સર્વે એમનેમ સરકાર અમારા બધા ખેડૂતોની માંગ પૂરી કરીને ડાયરેક્ટ એના ખાતામાં નાખે એ એ પ્રમાણે અમારી રજૂઆત છે. બીજું કે સો ટકા ગામમાં પાક નિષ્ફળ છે. કપાસ છે તો કપાસના ઉગી ગયો છે અને માંડવી છે એ સો એ સો ટકા નુકસાન ગયું છે. અને હાલમાં જો સર્વે કરવા જાય તો સર્વે કરવા જઈ શકાય એવી પણ પરિસ્થિતિ નથી, કારણ કે બધા ખેતરો ફૂટી ગયા છે. એટલે અમે આજ રોજ કે બધા ખેડૂતો ભેગા મળી સરપંચ દ્વારા અમે આ બધા મામલતદાર અને કલેક્ટર સુધી આવેદનપત્ર આપીએ છીએ કે અમારા જે ગામમાં જે સર્વે આવે અમારે સર્વે જોતો નથી, અમને ડાયરેક્ટ ડાયરેક્ટ સેટેલાઇટ દ્વારા કે ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં એને જે નાખવું હોય કે જે એને સહાય આપવી એ આપો, એ પ્રમાણે અમે આજે મળ્યા છે બધા.
ગામની માલપા આ કમોસમી વરસાદને કારણે તમામ ખેડૂતોને નુકસાન બહુ જ થયેલું છે. માંડવી, ડુંગળી તમામ પાકો વાવેલા હતા અને નુકસાન થયેલું છે. અત્યારે અમે લોકોએ એવું નક્કી કર્યું છે, આખા ગામ લોકોએ, બધા તમામ ખેડૂતોએ, કે અમારા ખેતરની અંદર સર્વે કરવા અંદર જવાય એમ જ નથી, કારણ કે આટલો બધો વરસાદ છે. એને કારણે અમે આખું ગામ ભેગું થયું, તમામ ખેડૂતો ભેગો થઈ અને બધા ખેડૂતોએ સરપંચને બોલાવી, ઉપસરપંચોને બોલાવી અને આવેદનપત્ર અમે તમામ ખેડૂતો સરપંચને આપીએ છીએ અને સરપંચ તાલુકા સુધી અને મામલતદાર સુધી પહોંચાડે અને અમારું તાત્કાલિક સર્વે કરે. એ સેટેલાઇટનું સર્વે છે અને પહેલાં બી સર્વે થઈ ગયેલું છે, ખેતરમાં જવાય એમ નથી, કોઈ ખેડૂત અમારા ગામના બાકી ન રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને સરકારશ્રીને અમે કહેવા માનીએ છીએ કે હે સરકારશ્રી, અમે અત્યારે એટલે દવાનો બાટલો હોય ને તો પી જઈએ એમ છીએ, કારણ કે કોઈ નુકસાની એવી થઈ, કોઈ ખેડૂત એમ નથી કહેતો કે અમારે નુકસાન નથી થયું.
સો એ સો ટકા.
સોએ સો ટકા નુકસાની થઈ ગઈ છે અને અત્યારે રોવે છે, એને અમે સાના રાખવા તો પણ ભગવાન ઉપર અમે પ્રાર્થના કરીએ છીએ, ભગવાન અમને અતિવૃષ્ટિ થોડીક વધારે આપી છે અને અમે દુઃખમાં છીએ. એટલે સર્વે છે ને અમારે ઓનલાઈન થયેલું છે અને બીજા નંબરમાં આખા ગામનું તમામ સર્વે થઈ જાય એવું, કોઈ ખેડૂત બાકી ન રહી જાય, વસિત ન રહી જાય લાભ વિનાના, એવું અમે સરપંચને આખા તમામ ખેડૂતો સરપંચ શ્રીને આવેદનપત્ર આપીએ છીએ.
અમરેલી જિલ્લાનું ખાંભા તાલુકાનું જામકા ગામમાં જે કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે તમામ સરકારને પણ ખબર છે કે સોએ સો ટકા આપણે નુકસાની ગઈ છે. હવે જે કૃષિ એપ દ્વારા જે સર્વે કરવાની વાત હાલે છે, જેમાં ઘણી વિસંગતતા ઊભી થાય છે અને ઘણા તાલુકાએ કે ઘણા ગામડાએ જેનો વિરોધ કર્યો છે, તો તેના અનુસંધાને જામકા ગામ પણ વિરોધ કરે છે અને સર્વે ન થવું જોઈએ અથવા તો સરકારનું લેણું જે ખેડૂતે લીધું છે એ માફ થવું જોઈએ અને કાં પછી જે સરકાર ડાયરેક્ટ સહાય કરવી જોઈએ, એવી અમારી માંગણી છે. અને આ આવેદનપત્ર અમે મામલતદારને દેવા જઈએ છીએ. એવું કીધું કે તમારી માંગણી હોય, સર્વે ન કરવું હોય તો અમે સર્વે અટકાવીએ છીએ અને તમારે સર્વે માટેની જે જરૂરિયાત જે કાંઈ હોય માંગણી એ મામલતદારમાં અથવા જિલ્લામાં તમે રજૂઆત કરી શકો. કરેલી છે. અમે જ્યારે કમોસમી વરસાદ પડ્યો ત્યારે જ અમે સરકારમાં લેટર પેડ ઉપર લખીને આપેલું છે. તે પછીનું આ સર્વે ચાલુ થયો. અમે સર્વેનો કાલથી જે ચાલુ થયો એનો વિરોધ કરીએ છીએ કે સર્વેથી ઘણા ખેડૂતોનો વિસંગતતા ઊભી થાય એમ છે અને એપ દ્વારા ખેતરમાં જવાય એવું જ નથી પહેલાં પ્રથમ તો, કારણ કે બધા ખેતર પાણીથી ફૂટી ગયા અને ઘણા ખેતરોમાં નેટવર્કનો પ્રોબ્લેમ આવે છે, એટલે સર્વે કરવું પણ અઘરું બની જાય છે. સમગ્ર જામકા આખું ખેતર આખું ગામ જ એમાં સોએ સો ટકા મગફળી, કપાસ, ડુંગળી અને સોયાબીન ઘણા પાક અને સોએ સો ટકા નુકસાની જ છે. કોઈ ખેતર કે કોઈ ખેડૂત બાકી નથી.